સુરત શહેરના વનિતા વિશ્રામમાં ચાલતા રોયલ મેળામાં શુક્રવારે સાંજે સાત વાગ્યે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમે ભાગ લીધો હતો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો ગોલી, અબ્દુલ, હાથીભાઈ અને બાઘા આવી પહોંચતા સુરતીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ચારો તરફ કિકિયારી ઉઠી જવા પામી હતી. આ કલાકારોએ એકી જ અવાજે જણાવ્યું હતું કે સુરતનો રોયલ મેળો ખરેખર રોયલ લોકોનો ફેમસ મેળો છે. આ મેળામાં ખરીદી, ખાણીપીણી અને ચકડોળની મજાનો આનંદ કંઈક ઓર છે. અમે કેટલાય સમયથી વિચારતા હતા કે રોયલ મેળામાં વેકેશનમાં રજામાં આનંદ કરવા જેવું છે, ત્યારે અમને ખબર પડી કે સુરતના વનિતા વિશ્રામમાં આ મેળો ચાલી રહ્યો છે, જેથી અમે રોયલ લોકોનો ફેમસ રોયલ મેળાની મુલાકાત લેવા આવી ચડ્યા છીએ અને અમને સુરત પહેલેથી જ ગમે છે અને સુરતી લાલાઓની મહેમાનગતિની તો શું કહેવું વગેરે જણાવ્યું હતું. Mytv News channel, reporter Kishor Patel, Surat.
આજે તમે સુરતના મહેમાન બન્યા છે, રોયલ મેગા મેળામાં આવ્યા છો, શું કહેવાનું?
ના, ખરેખર ખૂબ જ સરસ અને સુંદર અનુભવ રહ્યો આજે. નાનપણમાં આમ તો ઘણા મેળામાં જતા અને ચકડોળમાં બેસતા અને વેકેશનમાં ખૂબ મજા કરતા, પણ આ થીમ આખી અલગ છે. અહીંયા લંડન સ્ટ્રીટ બનાવી છે અને સરસ મજાનું દુબઈ નાનકડું ઊભું કર્યું છે, પેરિસ ઊભું કર્યું છે, એટલે એક નવીનતા છે. અને આ મેળામાં આવીને અમને નાનપણની યાદો તાજી થઈ ગઈ, એકદમ નોસ્ટાલ્જિક ફિલિંગ હતું, એટલે ખૂબ મજા આવી.
સુરત વિશે સ્પેશિયલ શું કહેવા માંગશો? તમને શું નવીન લાગ્યું?
સુરત એટલે સોનાની મૂરત, આનાથી બેસ્ટ તો બીજું કંઈ આપણે વાક્ય જ નથી. સુરતનું જમણ ને કાશીનું મરણ, આપણે એ કહેવત પ્રચલિત છે જ. અને સુરતના બધા સુરતી લાલાઓ બધા રાજા માણસ છે દિલના એકદમ. અને અહીં ખાણી પીણી, રહેણી કરણી, મહેમાન ગતિ અહીંની. ને ખાસ આજે અમને નિલેશભાઈ અહીંયા બોલાવ્યા છે, સંકેતભાઈ થકી અમે બધા અહીંયા આવ્યા છે, તો ખૂબ મજા આવે છે. અને ઘણી બધી વાર આવ્યા છે સુરત, અને જ્યારે પણ આવે છે ત્યારે એક અલગ જ અને સારી પોઝિટિવ મેમરી લઈને અહીંયાથી ગયા છે.
સુરતી માટે કોઈ મેસેજ?
હે,
સુરતી લાલા માટે કોઈ મેસેજ?
સુરતી બસ જે રંગીલું સુરત છે આપણું, રંગીલું એકદમ મોજ મસ્તીનું, એવું જ રહે.
કીધું કે નાનપણની યાદ આવી ગઈ, એકદમ સાચી વાત છે. તો સુરતના લોકોને એ જ કહેવા માંગીશ કે રોયલ મેળામાં આવો, કારણ કે અહીંયા દુબઈની થીમ છે, પેરિસની થીમ છે. કારણ કે જેમ કીધું ને, નાનપણમાં આપણે જે જૂના મેળો કેવું એક ચકડોળ હોય એમાં જ મજા આવી જતી, બંદૂક મારતા ફુગ્ગામાં. પણ અહીંયા એક અલગ જ થીમ ઊભી કરવામાં આવી છે રોયલ મેળામાં. તો સુરતના બધા લોકોને કહીશ કે એકવાર આવો અને સુરતના મેળાને એન્જોય કરો.
તારક મહેતાના સત્તર વર્ષ પૂરા થયા છે, શું કહેવાનું?
બસ તમારા લોકોનો આશીર્વાદ છે, તમારા લોકોનો પ્રેમ છે કે તમે તારક મહેતા આટલું જુઓ છો, બધું પસંદ કરો છો, તો બસ આવી જ તમારા આશીર્વાદ આપતા રહેજો કે આગળ અમે સત્તર વર્ષના, સત્યાવીસ વર્ષ, સાડત્રીસ વર્ષ પણ થાય. Thank you.
તમારું શું કહેવું?
મારું પણ એ જ કહેવું છે કે જે સુરતમાં આવીને બહુ જ મજા આવે છે ઓલવેઝ. અને આટલો મોટો મેળો છે, આ નાનો મેળો નથી, બહુ મોટો મેળો છે. અને I think કેટલા ટાઈમથી મુંબઈમાં તો મેં મેળો જોયો નથી થતા અને સુરતમાં થાય છે, તો બધાએ જ અહીંયા આવવું જોઈએ અને મોટા નાના જેટલા પણ હોય અને પોતાનું બાળપણ પાછું એક્સપિરિયન્સ કરવું હોય તો અહીંયા આવવું જ જોઈએ. અને thank you so much મને અહીંયા બોલાવવા માટે, આટલું ઇન્વાઇટ કરવા માટે અને પ્રેમ આપવા માટે. Thank you.
Royal मेले के बारे में, सूरत के बारे में।
मैं देखो, मैं सूरत हमारे लिए कोई नया नहीं है, हम यहाँ पर बहुत बार आए हैं और जब भी आए ऐसा हमको लगा कि नया है, हमेशा नया लगा, क्योंकि यहाँ का जो प्यार इतना बढ़ता है, बढ़ा हुआ है कि इसके लिए हमें हम सुरती और हमारे जितने भी हमारे यहाँ के भाई बहन हैं, हम उसको हमेशा बोलेंगे कि बस इसी तरह से, जैसे इन्होंने भाई भाई ने बताया है कि वो हमेशा हंसते रहते हैं, खेलते रहते हैं, खुश रहते हैं, बस इस तरह से हमेशा खुश रहो।
હમ.
सूरतीस को क्या कहना चाहेंगे?
सुरती उसको भी यही कहेंगे कि भाई ये लोग रंगीले हैं, बस मस्त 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 मौला में रहते हैं और ऐसे ही रहो और हमेशा हंसते रहो, खेलते रहो। जैसा अभी हम लोग तारक मेहता में आप लोग हमको देखते हैं, बस इसी तरह से रहो।
ओके, सूरतीस को आप क्या कहना चाहेंगे?
सुरतीस को यही कहना चाहूँगा, जैसे है वैसे रहिए और हमें आप बहुत ज़्यादा एनर्जी देते हो, तो thank you so much. आप एनर्जी देते हो, इसके लिए हम लोग रेसिप्रोकेट कर पाते हैं। Thank you.
Audio Jungle. Audio Jungle.
वो तो जैसी जिसकी सोच।
થયું ને, એ ખાવાની જે મજા આવી ને, ખૂબ મજા આવી.
Audio Jungle.
का पेड़ किसी चंदन से कम नहीं और ये हमारा सूरत किसी लंदन से कम नहीं।
Audio Jungle.